ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. આજે શ્રી દત્ત જયંતિ નિમિત્તે શ્રી રંગ મંદિર જંબુસર બજારમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે 5:30 કલાકે શ્રી રંગ મંદિરે પ્રભાતિયા કરવામાં આવ્યા. 6 વાગ્યાથી 6:30 સુધી નગર સંકીર્તન એટલે કે પ્રભાત ફેરી ફેરવામાં આવી. ત્યારબાદ 6:30થી 7 મંગળા આરતી કરવામાં આવી. ત્યારબાદ સવારે 9 કલાકથી 12 કલાક શ્રી રંગાવધૂત બાપજી પાદુકા પૂજન કરવામાં આવ્યું. પાદુકા પૂજનના અંતે આરતી કર્યા બાદ સાંજે 5 કલાકે, આજે સાંજે 5 કલાકે શ્રી દત્ત જન્મોત્સવ ઉજવવામાં આવશે અને સાંજે 7 કલાકે સાયમ આરતી કરવામાં આવશે. રાત્રે 9 કલાકે શ્રી દત્ત ભજન મંડળ દ્વારા ભજનનો કાર્યક્રમ રાખેલ છે. ગુરુદેવ દત્ત.
ગુરુદેવ દત્ત.